હાલોલના તાજપુરા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં આજે નારાયણ વન ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. એક પેડ મા કે નામ, એક વૃક્ષ નારાયણ બાપુ કે નામ અંતર્ગત 25,000 વૃક્ષ રોપવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અખંડ નિરાહારી મહાયોગી દાદા ગુરુ સહિત મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી વૃક્ષારોપણ કર્યું હતું. નારાયણ આરોગ્ય ધામ અને પંચમહાલ વન વિભાગના સંયુક્ત ઉપક્રમે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. 91 પ્રજાતિના વૃક્ષના વાવેતર થકી વિરાટ વન ઊભું કરવાનો સંકલ્પ કરાયો છે. રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યના વનમંત્રી મુળુભાઈ બેરા, ગુજરાત રાજ્ય વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ, મધ્યપ્રદેશના વનમંત્રી પ્રહલાદ પટેલ તેમજ પંચમહાલના ધારાસભ્યોની ઉપસ્થિતિમાં પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના તેમજ નારાયણ આરોગ્યધામ અન્નપૂર્ણા ટ્રસ્ટ અને ગુજરાત વન વિભાગ પંચમહાલના સંયુક્ત ઉપક્રમે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શ્રી નારાયણ આરોગ્યધામ અન્નપૂર્ણા ટ્રસ્ટના અનુયાયીઓ તેમજ સ્થાનિક નાગરિક ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં 91 પ્રજાતિના 25,000 વૃક્ષના રોપાનું વાવેતર ઉપસ્થિત શાળાના બાળકો તેમજ નારાયણ આશ્રમના અનુયાયીઓ અને નાગરિકો દ્વારા કરવામાં આવ્યું હતું.
25,000 વૃક્ષો વાવ્યા છે. નરેન્દ્રભાઈના મનમાં સમગ્ર દેશમાં પર્યાવરણની રક્ષા માટે એક પેડ મા કે નામ એ ભાવ સાથે એમણે જે ગયા વર્ષે એક આહવાન કર્યું હતું, આજે મને જણાવતા આનંદ થાય છે કે 15,000 વૃક્ષો અહીંયા લાગી ગયા છે ગયા વર્ષે, આજે બીજા 25,000 લાગે છે અને આવનારા વર્ષમાં એક વર્ષમાં જેમ એક પેડ મા કે નામ એમ અહીંયા વિરાટ નારાયણ વનમાં એક પેડ 1 લાખ પેડ મહાકાળી કે નામ આપણે કરવા જઈ રહ્યા છે. ત્યારે એમાં મીડિયાના મિત્રો આમાં સહકાર આપે. આવનારા સમયમાં અમારો સંકલ્પ છે એ દાદા ગુરુ પૂરું કરશે, નારાયણ બાપુ પૂરું કરશે અને મહાકાળીના અમને આશીર્વાદ પણ મળશે એવી ચોક્કસ મનમાં ભાવ છે. એટલે આ કાર્યક્રમ ખૂબ સફળતાપૂર્વક થયો છે.